હાલો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તમને હું છે ને સરસ મજાની માહિતી આપવાનો છું. જે વરસાદ પછીને જે સુકારાનો પ્રોબ્લેમ છે કપાસમાં, તેના માટે શું કરવું? એના માટે છે ને બોરનું પાણી આપી દેવાનું, જમીન થોડીક સુકાય એટલે, જેથી કરીને બોર અથવા તો કૂવાનું પાણી આપશો એટલે કપાસના સુકારામાં 80થી 90%ની રાહત તમને મળી જશે. એનું કારણ એ છે કે વરસાદ એકદમ આમ તરપડીયો થયો હોય, ઝાઝો પડ્યું હોય પાણી, જમીનને બેસાડી દે, જમીનના છિદ્રને લોક કરી દે, એટલે મૂળને ઓક્સિજન મળતો નથી અને ઓક્સિજન ના મળે એટલા માટે કપાસમાં સુકારો આવે છે. અને આપણે બોરનું પાણી ચાલુ કરીએ એટલે જમીનના છિદ્ર ખુલી જાય, એના લીધેથી સંપૂર્ણ મૂળને ઓક્સિજન મળવાનું ચાલુ થઈ જાય અને જેવું ઓક્સિજન મળવાનું ચાલુ થાય તેવો સુકારો અટકી જાય. એટલે દરેક ખેડૂત મિત્રોને પાણીની વ્યવસ્થા હોય એને દરેકને પાણી ચાલુ કરી દેવાનું કપાસમાં, જેથી કરીને તમારે સુકારામાં રાહત 100% મળશે. આ આપણી વાડી આપણે ચાલુ કરી દીધું છે. હવે અહીં 20-25 શાહ બાકી છે, બાકી પાઈ દીધો છે. અને 2 દી પહેલાં પાયો તો એમાં ઘણો બધી રાહત છે અને અત્યારે ચાલુ જ છે. હવે આજને દી પી જાય છે, પછી મગફળીમાં ચાલુ કરવાનું દરેક ખેડૂત મિત્રોને. અને આ વિડીયોને શેર કરજો જેથી કરીને બીજા ખેડૂતને માહિતી કાયમ આવે. જય જવાન, જય કિસાન.